શબ્દો વહે છે સત્યમાં ઝભોડાઈ ની વેર ટાયરલેસ ડ્રાઈવિંગ સ્ટ્રેચિસ ઇટ્સ આર્મ્સ ટવર્ડ પરફેક્શન જ્યાં અથાગ પરિશ્રમ પૂર્ણતા પામવા પ્રસારે છે ભૂજાઓ પોતાની વેર ધ ક્લિયર સ્ટ્રીમ ઓફ રીઝન હેઝ નોટ લોસ્ટ ઇટ્સ વે જ્યાં નથી ગુમાવ્યો સમજદારી પોતાના પ્રવાહને ઇન ટુ ધ ડ્રિયરી ડિઝર્ટ સ્ટેન્ડ ઓફ ડેડ હેબિટ નિષ્પ્રણ આદતની શુષ્ક મરુભૂમિમાં વેર ધ માઇન્ડ ઇઝ લેટ ફોરવર્ડ બાય થી જ્યાં તારા વડે મળે છે મનને અગ્રવતી દોરવણી ઇન્ટુ એવર સતત વિસ્તરી જતા ઇન્ટુ ધેટ હેવન ઓફ ફ્રીડમ માય ફાધર લેટ માય કન્ટ્રી અવેક વિચાર અને કાર્યમાં ત્યાં કે મારા પરમ પિતા પેલા આઝાદીના આકાશમાં મારા દેશને ક્રિયાશીલ કરી દે